તો અસહ્ય ગરમીના લીધે વડોદરામાં મોતનો સિલસિલો યથાવત રહ્યો છે અને સોમવારે વડોદરા શહેરમાં ગરમીને લગતી બીમારીના કારણે કુલ 4 વ્યક્તિઓના મોત નીપજ્યા. હાર્ટ એટેકથી 2 લોકોના મોત થયા છે, જ્યારે ડિહાઇડ્રેશનની તકલીફ અને બેભાન થવાને કારણે 2 લોકોના મૃત્યુ થયા. કિશનવાડી વિસ્તારમાં મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ તરીકે ફરજ બજાવતા 35 વર્ષીય કલ્પેશ સોનીને તાવ, ચક્કર, ઉલટી અને ખેંચ આવતા તેમને હોસ્પિટલ લઈ જવાયા. પ્રાથમિક સારવાર આપવામાં આવી અને મોડી રાત્રે બેભાન થતા કલ્પેશ સોનીનું મોત નીપજ્યું. તો આ સાથે ખોડિયારનગરના ભાથીજીનગરના મુકેશચંદ્ર અધિયારુને ગરમીના કારણે છેલ્લા 3 દિવસથી તાવની તકલીફ હતી. સોમવારે પણ બેભાન થતા તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, જ્યાં તેમનું મોત થયું. આ સાથે આજવા રોડ પરની જય ગુરુદેવ સોસાયટીમાં રહેતા 56 વર્ષીય સરદાર ગુરમીતસિંહ અને પ્રતાપનગરના વુડાના મકાનમાં રહેતા 40 વર્ષીય રાજુ પરમારનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું.